ગુજરાત રાજ્ય પંચાયત પસંદગી મંડળ દ્વારા રાજ્યભરમાં આગામી 7મી મેના રોજ તલાટી કમ મંત્રીની પરીક્ષા યોજાનાર છે, જેમાં 8 લાખ કરતાં પણ વધુ ઉમેદવારો પરીક્ષા આપે તેવી શક્યતા રહેલી છે. રાજ્યના યુવા ઉમેદવારોને પરીક્ષા સેન્ટર સુધી અવરજવર દરમિયાન પરિવહન વ્યવસ્થામાં સહેજ પણ મુશ્કેલી ન પડે તે માટે એસટી વિભાગ દ્વારા પણ પરીક્ષાર્થીઓને લઈને વધારાની બસો દોડાવવાનું આયોજન કરાયું છે. આગામી તારીખ 7મી મેના રોજ ગુજરાત રાજ્ય પંચાયત પસંદગી મંડળ દ્વારા તલાટી કમ મંત્રીની પરીક્ષા લેવાનાર છે, જેમાં પરીક્ષાર્થીઓને આવવા જવા માટે કોઈ તકલીફ ન પડે તે માટે ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ વાહન વ્યવહાર વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં પરીક્ષા આપનાર ઉમેદવારો માટે મહત્વપૂર્ણ નિર્ણયો લેવાયા છે. પરીક્ષાના દિવસોમાં શાળા કોલેજોમાં વેકેશન હોય, સ્કૂલ બસોના સંચાલકો જો તલાટી કમ મંત્રીના ઉમેદવારોને પરિવહનની સેવા પૂરી પાડવા ઈચ્છતા હોય તો ખાસ કિસ્સામાં તારીખ 6 મે અને તારીખ 7 મેના રોજ આવી બસોને સ્ટેટ કરે તરીકે ચલાવવા નિર્ણય લેવાયો છે. જે અંતર્ગત શાળા કોલેજની બસોના સંચાલકો તેમજ ખાનગી બસ સંચાલકો એસટી નિગમની એક્સપ્રેસ બસનું ભાડું ઉમેદવારો પાસેથી વસૂલ કરી બસનું સંચાલન કરી શકશે. તો બીજી તરફ surat એસટી વિભાગ દ્વારા પણ તલાટીની પરીક્ષાને લઈને એક્સ્ટ્રા બસો દોડાવાશે, જેમાં તારીખ 6 મેના રોજ 70 અને તારીખ 7 મેના રોજ 120 એક્સ્ટ્રા બસો દોડાવાશે. સુરતથી વડોદરા, અમદાવાદ, નવસારી, વલસાડ, આણંદ, ભરૂચ અને તાપી સહિતના રૂટ પર એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે.
ગુર્જર, વિભાગીય નિયામક, surat. તારીખ 7ના રોજ તલાટીકમ મંત્રીની જે એક્ઝામ છે, જે અન્વયે surat વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવેલ છે, જેમાંથી surat જિલ્લામાંથી જે અન્ય જિલ્લામાં વિદ્યાર્થીઓ જવાના છે, વડોદરા, અમદાવાદ, નવસારી, વલસાડ, આણંદ, ભરૂચ જે તરફ વિદ્યાર્થીઓ જવાના છે તેમના માટે અમે એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવેલ છે. તારીખ 6ના રોજ જે વિદ્યાર્થીઓ જવાના છે તેમના માટે અમે 60થી 70 બસોનું આયોજન કરવામાં આવેલું છે. તેમજ 7 તારીખના રોજ અમે 120 બસોનું એક્સ્ટ્રા આયોજન કરવામાં આવેલું છે. જો જે આ એક્સ્ટ્રા બસોનું તદુપરાંત બી જરૂરિયાત પડશે તેના માટે પણ surat વિભાગની તૈયારી છે જ. અને જે વિદ્યાર્થીઓ ઓનલાઈન બુકિંગ કરવા માગતા હશે જે તો ઓનલાઈન બુકિંગ પણ કરી શકશે, અને જો ઓનલાઈન બુકિંગમાં જો બસો ફૂલ થઈ ગઈ હશે તો તેના જોડે જ અમે બીજી બસો પણ એક્સ્ટ્રા બસો ઓનલાઈનમાં મૂકીશું, અને જેમાંથી વિદ્યાર્થીઓ સરળતાથી બુકિંગ કરી અને મુસાફરી કરી શકે. અને જેના માટે અમે surat વિભાગનો એક કંટ્રોલ રૂમ ઓપન કરેલો છે, જેનો મોબાઈલ નંબર છે 6359918746. ફરીથી એકવાર રિપીટ કરી દઉં, 6359918746, જે અમારો કંટ્રોલ પોઈન્ટનો નંબર છે. જે વિદ્યાર્થીઓને કોઈપણ મુશ્કેલી હોય આ નંબર પર કોન્ટેક્ટ કરી શકે છે.
હાલમાં રાજ્ય સરકાર દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાઓને લઈને વધુ તકેદારી રખાઈ છે, તો ભર ઉનાળે લેવાનારા તલાટી મંત્રીની પરીક્ષામાં પરીક્ષાર્થીઓને ટ્રાન્સપોર્ટેશનમાં કોઈ સમસ્યા ન આવે તે માટે અલાયદું આયોજન પણ કરાઈ રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.